સદગુરુદેવતાભ્યો નમઃ. માતૃદેવતાભ્યો નમઃ. પિતૃદેવતાભ્યો નમઃ. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. શ્રી ચંડી ચામુંડા માત કી જય. પવન સુત હનુમાન કી જય. સદગુરુ દેવ હરિ સ્વરૂપ દેવ કી જય.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય. સદગુરુ ભગવાન કી જય. ચામુંડા માત કી જય.
ઓમ ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સદગુરુદેવ કી જય. આનંદ મંગલ કરું આરતી સદગુરુની સેવા, આનંદ મંગલ કરું આરતી શ્રી ગુરુદેવની સેવા, આનંદ મંગલ કરું આરતી. મારે આગળ તુલસીનો ક્યારો, મારે આગળ તુલસીનો ક્યારો, શાળિંગ રામની સેવા, શાળિંગ રામની સેવા, આનંદ મંગલ કરું આરતી. જય ગુરુદેવની સેવા, સદગુરુની સેવા, આનંદ મંગલ કરું આરતી. 68 તીરથ ગુરુજીના ચરણે, 68 તીરથ ગુરુજીના ચરણે, 68 તીરથ ગુરુજીના ચરણે, 68 તીરથ ગુરુજીના ચરણે. જય ગુરુદેવની સેવા, આનંદ મંગલ કરું આરતી. શ્રી સદગુરુદેવ કી જય. હરિ સ્વરૂપ મહારાજ કી જય. પિતૃદેવ કી જય. ચંડી ચામુંડા માત કી જય. મંગલમ ગરુડ ધ્વજ મંગલમ વિષ્ણુ ભગવાન, મંગલમ ગરુડ ધ્વજ મંગલમ વિષ્ણુ ભગવાન, સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. શ્રી સદગુરુદેવ કી જય.
સદગુરુદેવ કી જય. શ્રી ચંદ્ર ભગવાન કી જય. ચામુંડા માત કી જય.
આજે ગુરુ પૂનમ એટલે મહાન મોટો દિવસ, મહાન અવસર. ગુરુ પૂનમનું મહત્વ આપણા સનાતન ધર્મમાં ખૂબ અતિ મોટું છે, કારણ કે ગુરુ પૂનમ એ એક દિવાળી કરતા પણ મહાન ઉત્સવ એવો પ્રસંગ છે, તહેવાર છે. અને ગુરુ પૂનમના દિવસે તમામ ગુરુ ભક્તો પોતાના ગુરુને ચરણે જાય છે, ગુરુની સેવા પૂજા અર્ચના કરે છે, પોતાની ઈચ્છાશક્તિ પ્રમાણે ભેટ ધરે છે અને સદગુરુદેવના આશીર્વાદ મેળવે અને પોતાના આત્માને સંતોષ આપે છે. એવો આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ. સાથે સાથે મિત્રો, આપને એક વાત કરી દઉં કે મારાથી જે બન્યું તે હરિસ્વરૂપદેવ મારા સદગુરુદેવની સેવા પૂજા અર્ચના કરી અને આજે ગુરુ પૂનમના દિવસે એક બીજી આનંદની વાત કે આજે મારો જન્મ દિવસ પણ છે. સંવંત 2018 અષાઢ સુદ પૂનમ ને ગુરુવાર પ્રાતઃ 4 વાગે મારો જન્મ છે, જન્મ દિવસ છે. એટલે સદગુરુની ગુરુ પૂનમનો દિવસ, મારા જન્મ દિવસ, મને અતિ આનંદ. ગુરુના ચરણોમાં ખૂબ ખૂબ વંદન, મા ભગવતીના ચરણોમાં વંદન, મારા પિતા દેવતુલ્ય પિતા શ્રી મોહનજીના ચરણોમાં વંદન અને તમામ સ્નેહી મિત્રોને વંદન. સાથે સાથે એક વાત મિત્રો સ્નેહીઓ કે આજે 63 વર્ષ પૂર્ણ થાય છે મારી જિંદગીના. આવતીકાલથી 64મા વર્ષમાં આપ સૌની કૃપા, ગુરુદેવની કૃપા, ભગવતીની કૃપા, મારા રામ રાઘવની કૃપાથી 64મા વર્ષમાં મંગલ પ્રવેશ કરીશ. તો સદગુરુની, મા ભગવતીની, પિતૃદેવની અને તમામ તમારા રામ રાઘવની અને તમારા સૌના અંતરાત્માના દીર્ઘાયુની હાર્દિક શુભકામનાઓ સાથે મને મળે એવી અંતરાત્માની અભિલાષા સાથે આપ સૌના ચરણોમાં વંદન, ગુરુદેવના ચરણોમાં વંદન અને સૌને જય શ્રી સદગુરુદેવતાભ્યો નમઃ. મિત્રો, એક વાત કરું કે ગુરુની વ્યાખ્યા શું, ગુરુ પ્રથા ક્યારથી ચાલુ થઈ, એની થોડી વાત કરીએ તો વ્યાકરણની દ્રષ્ટિએ જોઈએ ને તો પણ ગુરુ શબ્દ મોટો છે. જે શબ્દને કોનો માતર ઈશ્વરી દીર્ઘાઈ કંઈ ન હોય એને લઘુ કહેવામાં આવે છે. જે અક્ષરને કાનો માતર ઈશ્વરી દીર્ઘાઈ આવું જે કંઈ લાગેલું હોય છે એ શબ્દને ગુરુ શબ્દ કહેવામાં આવે છે. એટલે જે ગુરુ શબ્દ છે એટલે ગને રિશ્વાઈ છે એટલે ગુ, રને રિશ્વાઈ છે એટલે ગુરુ. આ બે શબ્દ ગુરુ તો છે જ, વ્યાકરણની દ્રષ્ટિએ પણ ગુરુ તો છે જ, છતાં પણ એક મહાન આધ્યાત્મિકતાની રીતે જોઈએ તો સદગુરુ કોને કહેવાય કે જે સદગુરુ પોતાના શિષ્યને અને કોઈ શાન શબ્દ કે ગુરુ મંત્ર આપે, અંતરાત્માથી આશીર્વાદ આપે અને એ શિષ્ય ગુરુના આપેલા મંત્રનો સતત નિરંતર રટણ કર્યા કરે, સદગુરુએ આપેલ ઉપદેશ એનું પોતાના જીવનમાં આચરણ કરે અને શ્રદ્ધાથી એ સદગુરુના દેવનો સદગુરુદેવે આપેલ શબ્દનું સ્મરણ અને પોતાના જીવનનું શુદ્ધિકરણ અને ગુરુએ બતાવેલા તમામ કર્મનું આચરણ પોતાના અંતરાત્મામાં ઉતારી અને પ્રભુનું ગુરુદેવનું ભજન કરે તો કાયદેસર એ અજ્ઞાનતાની અંધકારમાંથી પ્રકાશની કેડી ઉપર લાવનાર એ ગુરુદેવ છે. તમામે તમામ મનુષ્યોના જ્ઞાન તો છે જ, પણ જ્યાં સુધી સદગુરુદેવની કૃપા ન મળે, સદગુરુદેવનો કોઈ શબ્દ શાન કે મંત્ર ન મળે, સદગુરુની સેવા ન મળે, ત્યાં સુધી આપણા અંતરાત્મામાં એક અંધકારનો પડદો છવાયેલો છે. અંધકાર એટલે કે અજ્ઞાનરૂપી અંધકાર. અને આવા કોઈ સદગુરુનો પલો પડી જાય, આશીર્વાદ મળી જાય અને એ પ્રાણી એ સદગુરુના શબ્દનો નિરંતર જાપ જપી રટણ કરી ગુરુના કહેવા પ્રમાણે જીવનનો સુધારો કરી અને પોતાના જીવનના આચરણમાં મૂકે તો પોતાનો એ અજ્ઞાનતાનો અંધકાર દૂર થઈ જ્ઞાનની પ્રકાશની કેડી ઉપર આવી જાય છે. પોતાના હૃદય કમળની અંદર નવી નવી ઉર્જાઓ પ્રગટ થાય છે, નવું નવું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને મૈયા દિલની અંદર એક જ્ઞાનની જ્યોત જળે પ્રગટ થાય છે. આ સત્ય હકીકત છે, કારણ કે ગુરુ કૃપા હિ કેવલમ. ગુરુ કૃપાથી કેવલમ, એ ગુરુની કૃપા થઈ જાય તો પણ ખૂબ ખૂબ સુંદર છે અને આપણો બેડો પાર થઈ જાય છે. એક બીજી વાત કરું કે આ ગુરુ પ્રથા ક્યારથી ચાલુ થઈ, તો એની વાત કરીએ કે જ્યારે આ સૃષ્ટિની ઉત્પત્તિ થઈ ત્યારે પરિબ્રહ્મ પોતે પ્રાગાવરને પાન પહોંચ્યા હતા. જ્યારે પોતે પલ ખોલી ત્યારે પોતાને વિવિધ સ્વરૂપે પ્રગટ થવાની ઈચ્છા થઈ. ત્યારે પોતે પોતાની ઈચ્છા શક્તિથી એક શક્તિ પ્રગટ કરી અને શક્તિ પ્રભાવથી બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતાઓ પ્રગટ થયા. ત્યારે આ ત્રણેય દેવતાઓ વિચાર કર્યો કે આ પરિબ્રહ્મ અનેક પરાશક્તિ કે જેને 21મું શૂન્ય કહેવામાં આવે છે, એ 21મા શૂન્યમાં આપણે જઈએ. પણ વિષ્ણુ ભગવાને કીધું, હે દેવતાઓ, આપણે 21મા શૂન્યમાં જવાની ઈચ્છા તો કરીએ છીએ, પણ ત્યાં નુગરાને પ્રવેશ મળતો નથી, એટલે આપણે ગુરુ બનાવવા પડશે. ત્યારે વિષ્ણુ ભગવાને નાભી કમળને, બ્રહ્માજીએ કમળ નારાયણને અને શિવજીએ અમી ઝરણાને પોતાને ગુરુ બનાવ્યા. વિષ્ણુજીએ નાભી દેવતાને, બ્રહ્માજીએ કમળ નારાયણને અને શિવજીએ અમર ઝરણાને પોતાના ગુરુ બનાવ્યા. અને પછી એમને 21મા શૂન્યમાં પ્રવેશ મળ્યો. ત્યારથી આદિ અનાદિથી આ આપણી ગુરુ પરંપરા, ગુરુ પ્રથા ચાલી આવે છે અને આપણું સનાતન સત્ય છે. હવે ગુરુ આપણને શબ્દ તો આપે. મિત્રો, એક બીજી વાત કરું કે પહેલા પેલો આપણો ગુરુ આપણી માતા, બીજું સ્થાન આવે આપણા પિતાશ્રીનું અને ત્રીજું સ્થાન આવે શિક્ષકનું. પછી એ બધું સંસારિક જ્ઞાન મેળવ્યા પછી જ્યારે સદગુરુનો પ્રભાવ થાય અને સદગુરુની કૃપા થાય અને સદગુરુ એ આપણો સાચો ગુરુ છે, કારણ કે સદગુરુ આપણને અજ્ઞાનના અંધકારમાંથી અજ્ઞાનનો તિમિર હટાવી અને હૃદય કમળની અંદર પ્રકાશની જ્યોત જલાવી ભવસાગર પાર ઉતારે છે. એટલે સદગુરુ એ સાચો ગુરુ. પછી બીજી વાત કરું કે માતા ગુરુ, પિતા ગુરુ અને ગુરુ આત્મરામ. ગુરુ શબ્દ સમજ લો, જપો નિરંતર જા. ઓમ સયુ પડે, ઓમ સયુ પડે અને સોહમમાં સમાય. ધ્યાન ધરો જો ઈશનું તો ભેદ સમજાય. ગુરુ બડા જ્ઞાન બડા અને બડા શબ્દ કા માલ. અહમ ત્યાગી દો સંતો તો ઉતરશો ભવપાર. સાચો ગુરુ એ આપણો આત્મરામ છે. ગુરુજી તો આપણને શબ્દ આપે, શાન આપે, મંત્ર આપે, પણ એ મંત્રનું રટણ સતત નિરંતર આપણો આત્મરામ કરતો હોય તો એ આત્મરામને ખુદને એનો ભેદ સમજાય અને આપણને નવી ઉર્જા મળે. કે શિવજી શાન દીજ્યો અને શક્તિ કરો સહાય, તો ગુરુજી જ્ઞાન દીજ્યો તો સંસાર સુધરી જાય. પણ ક્यों જાઓ કૈલાસ में શિવ ઢૂંઢન કો ભાઈ. પણ ધનજી લગા દે ધ્યાન તો તુને સબ મુક્તિ પાઈ.
આ રીતે ગુરુ પૂનમનો ખૂબ મહાન મહિમા છે. સદગુરુદેવની પણ ખૂબ મહાન મહિમા છે અને સદગુરુદેવ છે એ જ પરમ જ્યોતિ છે, પરમાત્મા છે. કારણ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જિસને ગોવિંદ દિયો બતાય. આપણે પરમાત્મા રામ રામ કે પરમ ઈષ્ટ પરમ જ્યોતિ પરમાત્માનું નામ સ્મરણ તો કરાતા હોઈએ છીએ, પણ જ્યારે આવા ગુરુદેવના ની કૃપાથી એમનો જ્યારે આપણને આધાર મળે અને એમના દ્વારા આપણને જ્યારે પરમ કૃપાળુ પરમાત્માના દર્શન થાય અને ભવસાગર પાર ઉતરીએ, એટલા માટે કીધું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જિસને ગોવિંદ દિયો બતાય. એટલે બલિહારી તો ગુરુદેવની હોય છે, જેના શબ્દ થકી, જેની કૃપા થકી આપણે આત્માની ઓળખાણ થાય છે અને પરમ કૃપાળુ પરમાત્માના દર્શન થાય, ભાસ થાય, અહેસાસ થાય અને ભવસાગર તરવામાં ખૂબ સહાયતા મળે છે. સદગુરુ દેવ કી જય, હરિ સ્વરૂપ મહારાજ કી જય, આનંદ પ્રકાશ મહારાજ કી જય, શ્યામ સ્વરૂપ મહારાજ કી જય, સ્વામી શ્રી નિજાનંદ મહારાજ કી જય, સદગુરુદેવ કી જય, ચંડી ચામુંડા માત કી જય. જય ગુરુદેવ, જય શ્રી રામ, જય માતાજી.